બધા ઉમટ્યા. પ્રકૃતિમાં બ્રહ્માંડ ઊભું કરે, મહાન મહાન બ્રહ્માંડ. નરસિંહ મહેતા ભગવાન બહાર ઉભેલા, પધારો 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 પધારો. મહેતે ઉભા રહો ગોર બાપા, ચોખા કંકુ લાવો. ચોખા કંકુ લાવે. હે નરસિંહ મહેતાની પત્ની ચોખા કંકુ લાવ્યા. હે નરસિંહ મહેતા ચાંદલો કરે, ચોખા ચડાવે. મહેતી ઉભા રહો, ઉભા રહો ગોર બાપા. મહેતી, ઠાકોરજીના મંદિરમાં એક પેલી રુદ્રાક્ષનો નાનો મણકો અને એક સોનાનો મણકો એવી માળાઓ પડી છે, લાવો. મહેતી કે મને આ પચાવરમાં એક મંગલસૂત્ર કરીને આ બ્રાહ્મણોને માળાઓ છે. પણ જેને જે શબ્દ, જે સૂત્ર સારું લાગે એને રાખી લેવું અને એ સૂત્રને તમે મંગલ કરી અને ધારણ કરો ને તો એનું નામ જ મંગલસૂત્ર છે સાહેબ. પતિ એટલે ખાલી આમ મંગલસૂત્ર પહેરાવે ને આમ માંગ ભરે એને પતિ ના કહેવાય સાહેબ. પતિના ઘણા ધર્મો, રાષ્ટ્રપતિ પણ છે સાહેબ. નથી કહેતા અમને સાહેબ. આ બધું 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 મને મગજમાં ઊંધું ઊંધું ચડે બધું સાહેબ. સમય આન પછી તો સાહેબ માળા લાવ્યા. નરસિંહ મહેતા માળા કાઢી આમ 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 ગૌરવ બાપાના ગળામાં પહેરાવે, અંદર જાય, ચાંદલો કરે બીજાને. અને અમુકને માથા મોટા હોય, આમ મોટા માથા હોય ને અમુકના મોટા માથા હોય એટલે પેલી માળા માથામાં આવે નહીં, એટલે પછી ગૌર બાપા લાવો મને આપે, આપી મને આપો, એ લઈ લે અને એના ગગન પહેરાવે, છોકરાને પહેરાવે, એ બીજી પહેરે, બે માળા લઈ જાય. લાવો લાવો ગગને કામમાં. સાહેબ બધા બ્રાહ્મણો જમવા માટે બધા બેઠા સાહેબ. બહુ મોટી આખ્યાન છે આ સાહેબ. બધું પીરસ્યું સાહેબ. હા, મેથીના ભજીયા, મરચાના ભજીયા, ખજૂરના ભજીયા સાહેબ, અલગ અલગ આઈટમ બધી બનાવેલી સાહેબ. નામ જ્યાં બધા બ્રાહ્મણો બેઠા સાહેબ. એક જણો બેઠો બેઠો બાજુવાળો હાથમાં ચમચી લઈ આમ અને બાજુવાળાને બતાવે, એટલે સોનાની છે કે ગ્લેટ કરેલો છે અને પછી બ્રાહ્મણો નરસિંહ બોલો, હે ભૂદેવો, હર હર મહાદેવ. આન બ્રાહ્મણે શરૂ કરી. શું બ્રાહ્મણો જમ્યા છે સાહેબ. મગન ખાવે 25, રામચંદ્ર કો 32, મગન
30 રામચંદ્ર
મગન ખાવે 25, રામચંદ્ર કો 32, મગન
25, રામચંદ્ર 29.
કૃષ્ણ 8 કટોરા. મગન લાડુ મંગાય, મગન લાડુ મંગાય, એ મગન ખાવે 25, રામચંદ્ર કો 32, મગન
25, રામચંદ્ર 29.
મગન નામનો બ્રાહ્મણ 25 લાડવા, મગન ખાવે 25. રામચંદ્ર નામનો બ્રાહ્મણ 32 લાડવા અને 30 કટોળા દાળ. 32 32 લાડવા. અરે જા 32 સાહેબ, 32 લાડવા ખાઈ ગયેલા, મોઢું આમ જ રાખે. જો મોઢું આમ કરે તો લાડવો નીકળી જાય અંદર, આટલા બધી ભરાય. નરસિંહનો જય હો, નરસિંહનો જય હો, નરસિંહનો જય હો. ત્યારથી બ્રાહ્મણો ઉપર સાપ પડી ગઈ કે બ્રાહ્મણને લાડવા બહુ વાલા હોય છે. જો મને હરામ વાલા હોય. નરસિંહનો જય હો, નરસિંહનો જય હો. ત્યાં બત્રી બત્રી લાડવા આટલા સુધી ભરાય સાહેબ. અમુકને તો ભજીયાનું, મરચાવાળું ભજીયાનું બીટ આમ હામું દેખાય, આમ હાથ નાખીને કાઢીએ ને આખું ભજીયું બહાર નીકળે. એક લાડુ મૂકે, બે દાળના કટોરા મૂકે, વળી ભજીયું મૂકે, વળી પાછું લાડુ મૂકે, આટલા સુધી ભરાય. અને એમાંય કોઈ બ્રાહ્મણ ખાતો ખાતો બોલે હર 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 કે ને હર કે તો વળી માગ થાય, લાડુ મગન લાડુ મંગાય, મગન લાડુ, મગન લાડુ મંગાય, મગન લાડુ, લાડુ લાડુ લાડુ. સાહેબ બત્રી બત્રી લાડવા ખાઈ ગયેલા ભૂદેવો બાજુવાળા કહે, સાંભળો છો શું છે? આ પિતામહ બ્રહ્માએ એક મોટી ભૂલ કરી, પિતામહ બ્રહ્માની ભૂલ કાઢી. શું કરી કે આ મોઢું અહીં બનાવ્યું, એવું જો કદાચ અહીં બનાવ્યું હોત હજુ બીજા 3 લાડવા અંદર માય. સાહેબ હું બ્રાહ્મણો જમ્યા છે. નરસિંહનો જય હો, નરસિંહનો જય હો, નરસિંહનો જય હો. અને નરસિંહ મહેતા મહેતીને બોલાવે, આવો આવો આવો, સુખી રહો, તમારું કામ. હવે આ તમારી સોનાની થાળી, સોનાની ચમચી, સોનાની વાટકી બધું સંભાળીને મૂકજો, જ્યાં ત્યાં મુકાઈ નહીં, ઘણા માણસો છે. ભગવાનના રૂપમાં નરસિંહ બોલ્યો, ભગવાન હે ભૂદેવો, ઠાકોરજીનો દ્વાર છે, હેઠું મુકાઈ નહીં, લઈ જાઓ.
આન પેલા બધા બ્રાહ્મણો કેવા લાગ્યા, ભગતનું મફત લેવાય નહીં, લેવાય નહીં, તમારું ના લેવાય, તમારું આમ ના લેવાય, ના લેવાય કર્યા કરે. આમ પીતાંબરો પાથરે, આમ થાળીઓ મૂકતા જાય, ભગવતનું ના લેવાય, ભગતનું ના લેવાય, અને બધું ભેગું કર્યા જાય છે. અમુક જણા તો બીજાની ચમચીઓ એની ખુશામાં મૂકે, ના ના તમારું ના લેવાય, બીજાની ચમચીઓ સાહેબ, ભગતનું ના લેવાય. અમુક જણા તો દાળની વાટકીઓ ભરેલી ભરેલી ખિસ્સામાં ઘાલે છે, ના ના ભગતનું ના લેવાય, ભગતનું ના લેવાય, ના લેવાય. સાહેબ બધું પીતાંબરમાં બાંધ્યું, નાખ્યું ખભે બ્રાહ્મણ હોય સાહેબ. કોઈના પાછળ દાળ ઢળે, જબ્બા બધા શાકમાં બધા ખરડાઈ ગયા બધા સાહેબ, પૂરીના કટકા પડે સાહેબ. નરસિંહનો જય હો, નરસિંહનો જય હો, નરસિંહ. શું કથા છે સાહેબ? એક જણા કીધું ગગા, સૌરાષ્ટ્રમાં છોકરાને ગગો કે ગગા. હા બાપા, જોજે મારા પગમાં પગરખા છે કે નહીં. એટલું ખાઈ ગયો છે કે નમીન પગમાં જોઈ શકતો નથી. પેલા કીધું બાપા કે હા, હું તમારા માથાના શિખાના આધારે ચાલુ છું. નરસિંહનો જય હો, નરસિંહનો. આ બાજુ નરસિંહ તો ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો જાણી ન માની.
ઊંચી મેડી તે મારા સંતની રે, મેં મોલી ન જાણી રા.
હોરા ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો એક પદ બીજું પદ. હાલ ભગવાન બોલ્યા, મહેતી તમે કહેતા હોય તો દામોદર કુંડમાં સ્નાન કરી આવું, પછી હવે આપણે બે બાકી રહ્યા છે, પછી બેસી અને જમી લઈએ. મહેતી કે કા સાંભળો છો શું, જલ્દી પાછા આવજો, બહુ કામ છે. અરે હાલ આવું પાછો. અને એટલું કહી પરમાત્મા બહાર આવ્યા, અદ્રશ્ય થઈ ગયા. આ બાજુ નરસિંહ મહેતા તો પદ ઉપર પદ ગાય, પદ ઉપર પદ ગાય સાહેબ. પદ પૂરું થયું.
બાનાની જો પ્રભુ લાજ જશે તો કોણ જપે તારા જાપ, પ્રભુજી તારા બાનાની પતરાખ. આન પછી તો સાહેબ પદ પૂરું થયું. નરસિંહ કીધું કેટલા વાગ્યા ભાઈ, કેટલા? એક જણો કે 2 વાગ્યા. ઘી લાવો, ઘી લાવો, ઘી લાવો. આ નરસિંહ ઘીની તપેલી લઈ અને દોડ્યો, આયો ઘરે. મેથી લો આ ઘી. હવે આ મહેતાનું મગજ જાય કે ના જાય કો તમે સાહેબ? મહેતી કે હવે તો આ નાટક બંધ કરો, ઘી પાછું કેમ લાવ્યા છો? ધીંગ દાંગ ધીંગ દાંગ ધીંગ દાંગ. કૃષ્ણ કનૈયા આવી રીતે બંધ થાય. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
બહુ શીખવું પડશે, શું કામ આવે? રીશે બળો તો વાંધો નહીં, આપણે શું વાંધો એની અંદર? આખું જગત રીશે બળતું, એમાં એક બળે એમાં વાંધો શું આપણો? કથાની નિયમો છે બધા સાહેબ. આ નરસિંહ મહેતા સાહેબ કોને તમે કર્યું? ગામ જમાડ્યું, સોનાનું દાન કર્યું, વસ્ત્ર દાન કર્યું, અન્નદાન કર્યું, આખા ગામમાં તમારો જે જે, અને વળી પાછું આ ઘી કોને કર્યું? તમે. મેં. અને મેં કહેતા નરસિંહના હાથમાંથી તપેલી ઘીની પડી જાય છે સાહેબ. કેદારો કરો મહેતી, એક વાત કહું શું? તું એમને કઈ બોલી તો ન હતી ને? મહેતી કે બધું બાકી છે, અંદર આવો પછી ચાલુ કરું, બધું બહુ બાકી છે. આમ નરસિંહ મહેતાએ જોયું સાહેબ, હજારો પતરાળો પડેલા છે બધા. આ નરસિંહના આંખમાંથી આંસુ પડવા લાગ્યા. નરસિંહને ખબર પડી ગઈ કે મેં એનું કામ કર્યું અને એને મારું કામ કરી નાખ્યું સાહેબ. નરસિંહ રોવા લાગ્યો, હે મહેતી, એ આપણું કામ કરી ગયા ને એ હું નહીં તો એ તો દ્વારિકાનો નાથ હતો આપણો સાહેબ. આ ડાકોરનો સામ હતો સાહેબ. નરસિંહ રોવા લાગ્યો છે સાહેબ. અરીસાને સાફ કર્યો તો હું દેખાણો સાહેબ. આપણે વિસનગર કે અમદાવાદ રહેતા હોય, 5-6 મહિને આપણે ઉમતા ઘરે આવીએ, ઘરમાં દર્પણ હોય બાથરૂમમાં, ચહેરો દેખાય નહીં, રૂમાલ લઈ આમ સાફ કરીએ ને એટલે ચહેરો દેખાય આપણો. અરીસાને સાફ કર્યો તો હું દેખાણો, અને હુંને સાફ કર્યો ને તો તું દેખાણો સાહેબ.
આના અંદર હું પણ પડ્યું છે ને, આમ રૂમાલ લઈ સાફ કરી નાખો ને, પ્રભુ સામે દેખાતો થઈ જાય છે. નરસિંહ રોવા લાગ્યો, માણક મહેતી રોવા લાગી. ક્યાં ગયા છે? દામોદર કુંડનું કહીને ગયા છે. નરસિંહને મહેતી દામોદર કુંડે આવ્યા. પછી નરસિંહ રોતો રોતો બોલ્યો છે, તે ગામ જમાડી, વસ્ત્રદાન કર્યું, અન્નદાન કર્યું, તે મારું કામ પૂરું કર્યું છે, પણ સાંભળ, જુનાગઢમાં હજુ હું અને મારી પત્ની બે ભૂખ્યા બેઠા છે સાહેબ. તું નહીં આવે ને ત્યાં સુધી અમે જમીએ નહીં સાહેબ, અને અમે નહીં જમીએ ને ત્યાર સુધી આ જગતમાં તારા કામ અધૂરા કેવા છે સાહેબ. અમે તારું કામ પૂરું કર્યું છે. અને પછી તો નરસિંહ મહેતાના ગળામાં ઘૂંટાયેલો કેદાર રાગ ઉત્પન્ન કર્યો છે. નરસિંહ કહે સાહેબ, દર્શન દો ઘન શ્યામનાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘન શ્યામનાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘન શ્યામનાથ અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘન શ્યામનાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘનશ્યામ. ભગવાન આવે છે, નરસિંહ મહેતાની પત્ની બેસાડે છે. નરસિંહ મહેતા એના મોટા ભાઈને બોલાવે છે, બેસાડે છે અને શ્રાદ્ધ પૂરું કરે છે. બોલે કૃષ્ણ કનૈયા. પરમાત્માને પ્રાર્થના કરું છું, પ્રભુ, નરસિંહના કામ કર્યા છે, એમાં આજે શ્રાદ્ધની કથા એટલા માટે લીધી છે, જેટલા પિતૃઓ આપણા છે હરેકને પ્રભુ કાર્ય એમનું સફળ કરે. આન પછી તો સાહેબ હરેક કથાઓના કરતા કરતા રામાયણમાં કથા છે સાહેબ, રામ કથાને લઈ બિલકુલ હવે આપણે ગોકુળમાં પ્રવેશ કરીએ અને એક જ ચર્ચા થાય, નંદ ઘેરા.